જેમાં ગરીબ મજદૂર શ્રમિક દિહાડી મજદુરી કરનાર અને સ્લમ વિસ્તારમાં બસેરો કરી જાણી જોઈ જણવા છતાં બોગસ પ્રેક્ટિસ કરતા પંદર બંગાળી મરાઠી બિહારી ઉત્તર પ્રદેશી પોલીસ દ્વારા કરવામાં આવી છે જેમાં પાંડેસરા પોલીસ દ્વારા પંદર બોગસ તબીબે જેમના નામ જે રેટ દરમિયાન પાંડેસરા વિસ્તારમાં અલગ અલગ દવાખાનોમાં રેડ કરી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપીના નામ राजराम केशव प्रसाद डुबे योगेश भाई मदन भाई डूबे राजेश भाई बंसीलाल पटेल ब्रजभूषण सिंह तारकेश्वर सिंह रवानी राजकुमार सोहनलाल गुप्ता प्रदीप मोतीलाल पांडे विजय बाबूलाल यादव मुकेश कमलातन हाजरा रणजीत कुमार पारसा भाई वर्मा चंद्रभान केदारनाथ पटेल ओम कारनाथ राम प्रसाद कर्णाधर राज नारायण श्री बंसी यादव मनोज सुखभेंद्र मिश्रा પરમોદ કામરેજ મોરિયા સુરત સુરતનાઓને પંદર બોગસ ડોક્ટરોને ઝડપી પાડી તેના ક્લિનિક માંથી અલગ અલગ પ્રકારની દવાઓ ઇન્જેક્શન સિરપ મળી કુલ પોઈન્ટ ત્રણ લાખ છપ્પન ત્રણસો પચાસ ની માતા નો મુદ્દામાલ કબ્જે કરેલ છે